હેલો હા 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 તારે ઓલી મેટર માં શું છે ખેડૂત ઈ બાબતે આ ફોટા વાળું એ અમા ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તું બે ત્રણ દે ખમતા હું આમાંથી કે નીકળી જાવ ઈ બધે ખર્જો ઈ કરે સમજા બરાબર એટલે મને કે તું હા મને કે બે દી ખમી કે ઈ નઈ ફોટા વાળા નઈ ઓલો વરુણ હવે વઘાસિયા

એ એમને એ તો મને એને એના કામે બોલાવ્યો તો આ જયેશભાઈ વિરુદ્ધ ઓલા રણજભાઈ વિરુદ્ધ હુંઈ કルト ને હા હા મારી વાત સાંભળ પણ તું રૂબરૂ નો જાતો જ્યાં સુધી બંધ મુઠ્ઠી માં રમીશ ને હા ક્યાં સુધી ગેમ લાંબી હાલશે હું ટુકમાં એના દ્વારા જ કરાવું એમ હું નો જાઉં હા એમજો તો હું વાત કરીને આવી છું બરાબર વાત એનો કોઈ બીજા દ્વારા નહી મે પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે બરાબર ટીમ

હા એમ નહીં પણ આમ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે એમ કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરી એટલે એ આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દે એની આગળ નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે તો હા હા બરોબર એ રીતનો સેટિંગ કરીને બરાબર હમ હમ કાઈ વાંધો નહીં ગોઠવીએ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય એ

એટલે એને મને મને કે આલ બન્યા કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં દોગ ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા નત્ય લાઈન બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે કરાવે હા બસ હું તને હમ અરે બે લાખ રૂપિયા તોય મને એને દીધા એ પચાસ પચાસ હજાર કરી સાત મહિને દીધા બોલો લઇ એ ને ઉભો મોટો કરી લઈએ આમ એમ ને ટૂંક આમ કરીને કાલ જયેશ ભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાવી એમ જયેશ ભાઈ આમ બધા મોટો થવું એમ આપડે ખભે ચડી બીજું કઈ નઈ હા ઈ હું એટલે જ મેં તને કીધું હું તને કઉ તારી રીતે જ કર ને હું કામ બધા ને વચ્ચે આવું છું હમ હમ ના બરોબર હું જો મેં મેં કઈ દીધું મેં એને કઈ દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરોબર કે આવું કઈક છે એમ ના ના મને કે ના ના મારું હોય જ ને અરે હું ન હોય ભાઈ મેં કીધું નજરે જોઈ ને આવી મેં કીધું

મને કે અત્યારે ગરમ હાલે હૈ કે બહુ ભાઈ કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જીગિસા બે ને જવા નહી કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું કે દીધું હોય કીધું હા એ કે બધું હાલત છે અંદર અંદર એ કે નરશભાઈ નું કઈક તો દબાય જ છે કે એ આપણને કાઈ ખબર નથી હું દબાતો હોય કે આપણે કીધું સમાજ રીતે આપણે કઈ કર્યું નતું કીધું પણ આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું જાવા દિયો બીજું શું કરવાનું અને મને કે ના ના બરાબર હાલો ને કે કાઈક જોવું હે અત્યારે કાઈ હારી કરતા નઈ મારો ભાઈ કે મેં કીધું ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું ક્યાં એવડો મોટો MLA હોઉં કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં હા મેં એમ કીધું મે મારી વાત મેને એવી રીતે વાત કરી હમ મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈ ને આવી છું એટલે તમે જરા સંભાળજો કે કઈ હોય કે ના ના એ કે આપડું કઈ એવું હોય જ નહીં મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈ ને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસ થી અમે તમારી મારા કુર્મી સેના માટે નોતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે મારા કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં બરાબર એનું મને tension એ નતુ ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગભાઈ ને મોકલી દીધા તમે બાર હા બરોબર છે અને પછી મેં વાત કરી એકલામાં માં મેં કીધું આ રીતનું છે જોજો જરાક હમ તમને તો વધારે અનુભવ આમ

મને તે દી એમાં એવું હે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને ત્યાં મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો cheque એ એકાદો ચેરમેન બનાવી દે ને મને bank એટલે મેં કીધું ઈ વાત ને બેન એક વર્ષ થઇ ગયું હજી એનુંય કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ,